નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદનો બોપલ વિસ્તાર અને જેમાં મોડી રાત્રે ખાનગી ફાયરિંગની ઘટના ઘટી, એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. એકતાલીસ વર્ષીય કલ્પેશ ટુંડિયા નામના યુવકને માથાના ભાગે ગોળી વાગી અને તેનું મોત નીપજ્યું. અને આ બનાવમાં કલ્પેશના ખિસ્સામાંથી, મૃતકના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવી છે અને એટલે પોલીસ અસમંજસમાં મુકાઈ કે આ કેસ હત્યાનો છે કે પછી આત્મહત્યાનો. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને તપાસ હાથ ધરી છે. બે રાઉન્ડ ફાયરિંગ થયું હતું અને જેમાં કલ્પેશ ટુંડિયા નામના આ ઇસમનું મોત નીપજ્યું છે. મૃતકના ખિસ્સામાંથી જે સુસાઇડ not મળી આવી છે તેને ધ્યાનમાં રાખતા પોલીસ હવે બીજા એંગલથી પણ તપાસ કરી રહી છે. બોપલ પોલીસે આ મામલે હજુ ગુનો નોંધ્યો નથી. એફએસએલ અને પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ વધુ કાર્યવાહી કરવામાં આવશે.
એ હાલમાં તે મરણ જનાર વ્યક્તિના ખિસ્સામાંથી મળેલી છે અને એ હેન્ડરાઇટિંગ એમના છે કે કેમ એ બાબતે એફએસએલ તપાસણી માટે મોકલવામાં આવશે.
મેડમ, ક્રાઇમ સીન.
શેર બજારનું કામ કરતો હતો, કોઈ દેવું કે ચિઠ્ઠીમાં કે એના પરિવારજનોની પૂછપરછમાં કોઈ એવી વાત કે ભાઈ કોઈ દેવું હતું કે કોઈ લેણી દેણી હતી?
એના વાઈફની પૂછપરછ કરતા એ જણાવે છે કે શેરબજારનું કામ છેલ્લા પાંચ છ વર્ષથી એણે શરૂ કરેલું છે અને એમાં પ્રોફિટ લોસ એ થતો રહેતો હતો, એટલે કોઈ એમની સ્ટેડી ઇન્કમ નહોતી. એટલે આ બાબતે એને કોઈ આર્થિક સંકળામણ હતી કે કેમ, કે કોઈ દેવું હતું કે કેમ, અને દેવાના લીધે આવો કોઈ બનાવ બનેલો છે કે કેમ, એ બાબતે હાલ પોલીસ તપાસ કરી રહી છે.
મેડમ, બે વસ્તુ. એક તો સુસાઇડ નોટમાં કોનું નામ લખ્યું છે અને એની અંદર કોઈ સુસાઇડ અંગેનું કોઈ કારણ લખ્યું છે કે કેમ, અને હથિયાર ક્યાંથી આવ્યું, કેવી રીતે ગુમ થયું, એ અંગે પોલીસની તપાસ કઈ દિશામાં?
સુસાઇડ નોટમાં જે વ્યક્તિનું નામ લખેલું છે તે વ્યક્તિ વિશે, એના કારણ વિશે પોલીસ હાલ તપાસ કરી રહી છે અને જે વેપન છે એ બાબતે પણ હાલમાં મોડી રાતનો બનાવ હતો એટલે પોલીસ હાલમાં ઘટના સ્થળે હાજર રહી તપાસ એફએસએલ અને અન્ય પુરાવો એકઠા કરીને તપાસ કરી રહી છે.
પુરાવાના નાશ અંગેની કોઈ કલમ, કારણ કે વેપન નથી મળી આવ્યું તો એ અંગે કોઈ અલગથી કાર્યવાહી?
આ સમગ્ર બનાવ બાબતે પોલીસે અકસ્માત મોત દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. હવે અકસ્માત મોતની તપાસ દરમિયાન આગળ જે કંઈ પણ આ બનાવ બાબતે મળી આવશે તે મુજબ ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મૃતક પાસે જે હથિયાર છે તો આપણા અમદાવાદ જિલ્લા પોલીસના ડેટામાં ક્યાંય લસે હથિયાર લાયસન્સ ધારક છે કે નથી એ તપાસ કરી હતી?
મૃતક જે છે એ કોઈ લાયસન્સ ધારક નથી અને મૂળ રાજકોટના રહેવાસી છે, તો રાજકોટ કે અમદાવાદમાં એના નામે કોઈ વેપન લાયસન્સવાળું એમના હોય એવું જાણવામાં આવેલ નથી.
સાહેબ, ક્યાંથી આવ્યું એ ક્યાંથી કઈ રીતે જાણીશું આપણે?
પોલીસ એ બાબતે તપાસ કરી રહી છે કે આ વેપન ક્યાંથી આવ્યું હતું, જે વ્યક્તિઓ મળવા આવ્યા હતા એ શા માટે મળવા આવ્યા હતા, એ લોકો સાથે એનો સંપર્ક કેટલો જૂનો છે, એની કોલ ડિટેલ અને એમને જે નજરે જોનાર સાહેદો છે, સીસીટીવી કેમેરા અને જે ટાવર ડમ્પનો ડેટા છે એ તમામના આધારે પોલીસ તપાસ કરી રહી છે. હાલમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ છે અને એમાં જે કંઈ પણ આગળ નીકળશે એ આધારે ગુનો દાખલ કરીને તપાસ કરવામાં આવશે.
સાહેબ, પોલીસને શું શંકાસ્પદ લાગે છે?
જે બે જ
પોલીસને શું આખી થિયરી કેવા પ્રકારની લાગે છે? શું શંકાસ્પદ શું લાગે છે આમાં?
હાલમાં જે સમગ્ર બનાવ બન્યો છે એ મુજબ એક રાઉન્ડ ફાયર છે, હેડશોટ છે અને એમના પોકેટમાંથી સુસાઇડ not મળેલી છે અને એ આધારે પોલીસ આગળ તપાસ વધારી રહી છે.
જે બે જણ મળવા આવ્યા હતા એ લોકો તમે આઈડેન્ટિફાઈ કરી લીધા છે, એ ફાઇનાન્સર છે કે શેર બ્રોકર છે?
જે બે લોકો મળવા આવ્યા હતા એની સાથે આમને વધારે જૂનો સંબંધ નથી. આ જે દિવસે કાલે જે બનાવ બન્યો તે દિવસે એમની વાતચીત થયેલાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે. એટલે મુખ્યત્વે એ લોકો એની સાથે જૂના કોઈ સંબંધમાં હોય એવું ધ્યાન પર આવેલ નથી. એટલે કાલના બનાવ અનુસંધાને જ એમની મિટિંગ થયેલ હોય એવું પ્રાથમિક તપાસમાં તારણ છે.
સર, ફરી એક પ્રશ્ન થઈ રહ્યો છે. તમે જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે જ્યારે આ બનાવ બન્યો પછી આખો ક્રાઇમ સીન કોર્ડન કર્યો, તો પછી હથિયાર ક્યાં ગયું?
હથિયાર હજુ સુધી પોલીસને મળેલ નથી, એટલે હથિયાર બાબતે હજુ સર્ચ ચાલુ છે.
તો સાહેબ, કોર્ડન કર્યો ત્યારે ક્યાં હતો?
આપના
ત્યારે ત્યાં હથિયાર નહોતું.
તો પછી એની વચ્ચેનો આખો ગેપ છે એ કઈ રીતે પોલીસ પૂરશે હવે?
હા, પોલીસ હજુ અકસ્માત નોંધ દાખલ કરેલ છે ને આગળ તપાસમાં પોલીસ શોધશે.
તપાસ ચાલુ છે.
મતલબ પોલીસને એવો ડાઉટ છે કે જે બે લોકો મળવા આવ્યા હતા એમાંથી કોઈ હથિયાર લઈ ગયું હોઈ શકે?
એવું ચોક્કસપણે હાલના તબક્કે કહી શકાય એમ નથી. બનાવ કાલ રાતનો છે ને પોલીસ તપાસ ચાલુ છે.
બનાવ કેટલા વાગે આસપાસ બન્યો, પોલીસ કેટલી મિનિટમાં ત્યાં પહોંચી અને એ વચ્ચે એના ઘરમાં કોઈ આવ્યું હતું કે કેમ?
બનાવ પોણા નવ વાગ્યાનો છે. પોણા નવ વાગે બનાવ બન્યો ત્યારબાદ તેમની જે દીકરી છે એની દીકરીએ એના મધરને વિડીયો કોલ કરીને બતાવેલું છે કે પપ્પા સાથે આવું બનાવ બનેલો છે. એટલે એના મધર જે છે તાત્કાલિક ઘરે આવ્યા. એ ઘરે આવ્યા ત્યારબાદ એમણે આ બધી વસ્તુ જોઈ અને ત્યારબાદ એમણે પાડોશીની મદદ લીધી અને એકસો આઠ બોલાવેલી છે. એકસો આઠ બોલાવીને તે લોકો હોસ્પિટલ પહોંચ્યા. હોસ્પિટલ પહોંચ્યા બાદ હોસ્પિટલથી પોલીસને જાણ કરવામાં આવેલી છે કે આવો કોઈ બનાવ બનેલો છે, જેથી પોણા નવ વાગ્યાનો બનાવ છે ને પોલીસને દસ વાગે જાણ કરવામાં આવેલી છે. અને પોલીસ જેવી દસ વાગે જાણ થઈ એટલે તરત જ ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દસ મિનિટમાં પહોંચેલી હતી.
સાહેબ, પછી આ બે જે વ્યક્તિ આવ્યા તે ક્યારે નીકળી ગયા ત્યાંથી?
જેવો આ ફાયરિંગનો બનાવ બનેલો એ તરત જ એમને ઉપર જઈને જોયું કે આવો ફાયરિંગનો બનાવ બન્યો છે, એટલે બે વ્યક્તિ તરત જ ત્યાંથી નીકળી ગયા હતા.
બનાવ સમયે એ લોકો હાજર હતા પોણા નવ વાગે.
એમની દીકરીના કહેવા પ્રમાણે આજે બનાવ બન્યો એ વખતે એના પિતા ઉપર ગયા અને આ બંને વ્યક્તિ જે હતા એ ત્યાં નીચે એમની કાર પાસે ઊભેલા હતા અને ઉપર જેવો આ અવાજ આવ્યો એટલે તરત જ એની દીકરી દોડીને તરત ઉપર ગઈ. એમણે જોયું અને આ બે વ્યક્તિઓને પણ નોર્મલી અવાજ આવ્યો હશે એટલે એ લોકો પણ ઉપર ગયા અને પછી એમણે જે બનાવ જોયો એટલે તરત જ એ લોકો ત્યાંથી નીકળી ગયા છે.
સાહેબ, આપનો દાવો એવો છે કે દસ મિનિટમાં પોલીસ પહોંચી ગઈ હતી.